બાર કાઉન્સિલ ઓફ gujaratના નેજા હેઠળ સને બે હજાર ચોવીસના હોદ્દેદારોની ચૂંટણી યોજવામાં આવી હતી, જેમાં અંકલેશ્વર તાલુકા વકીલ મંડળના નવા હોદ્દેદારની બિનહરીફ વરણી કરવામાં આવી. બાર કાઉન્સિલ ઓફ gujaratના હેઠળ સને બે હજાર ચોવીસના હોદ્દેદારોની ચૂંટણીઓ યોજવામાં આવી હતી, જેમાં અંકલેશ્વર તાલુકાના વકીલ મંડળના નવા હોદ્દેદારોની બિનહરીફ વરણી કરવામાં આવી હતી. પ્રમુખ તરીકે અંકલેશ્વર પાલિકાના કોર્પોરેટર નીતિન આઈ વકીલ એડવોકેટ તથા ઉપપ્રમુખ પદે અનંત આનંદ પોખરિયાલ એડવોકેટ તથા સેક્રેટરી પદે કમલેશ ઝેડ modi, જોઈન્ટ સેક્રેટરી પદે ભીમસિંહ ચાવડા તથા ખજાનચી પદે પરેશજી પરમાર અને લાઇબ્રેરિયન તરીકે શૈલેષભાઈ ભગતની સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી. સદરુ બિનહરીફ વરણીઓને બારના વકીલ મિત્રોએ વધાવી લીધા હતા. બારના નવનિર્મિત પ્રમુખશ્રીએ વકીલ મિત્રોને પડતર પ્રશ્નો તથા અન્ય કચેરીઓમાં વકીલોને પડતી હાલાકી માટે ખાસ આયોજન કરી રજૂઆતો કરવાની ખાતરી આપી હતી. અંકલેશ્વર તાલુકા વકીલ મંડળની કામગીરી ખભે ખભા મલાવી તમામ વકીલોને સાથ સહકારની ભાવના રાખી સેવાઓ બજાવતા આવેલા છે. નીતિન વકીલ અગાઉથી જ સેવાકીય ક્ષેત્રમાં સેવાઓ બજાવતા આવેલા હોય છે. બહોળો અનુભવ ધરાવતા હોય, ખાસ કરી સ્થાનિક જુનિયર વકીલ મિત્રોના કનડતા પ્રશ્નોની રજૂઆતને પ્રાધાન્ય આપશે તેવું જણાવ્યું હતું.
સને બે હજારના વર્ષ માટે gujarat બાર કાઉન્સિલના નેજા હેઠળ ચૂંટણીઓ યોજવામાં આવી હતી, જેમાં અંકલેશ્વર તાલુકા વકીલ મંડળનીના હોદ્દેદારોની આજરોજ બિનહરીફ વરણીઓ કરવામાં આવેલ છે. જેમાં પ્રમુખ તરીકે અમે પોતે નીતિન આઈ વકીલ, ઉપપ્રમુખ તરીકે અનંત આનંદ પોખરિયાલ, સેક્રેટરી તરીકે કમલેશભાઈ modi, જોઈન્ટ સેક્રેટરી ભીમસિંહભાઈ ચાવડા, ખજાનચી તરીકે પરેશભાઈ પરમાર અને લાઇબ્રેરિયન તરીકે શૈલેષભાઈ ભગતની બિનહરીફ વરણીઓ કરવામાં આવી છે. સદરહુ વરણીઓને કારણે અંકલેશ્વર તાલુકા વકીલ મંડળમાં આનંદની લાગણીઓ છવાઈ છે અને આગામી દિવસોમાં અંકલેશ્વરના જે પણ વકીલોના, જુનિયરોના કે સિનિયર વ્યક્તિઓને કોઈ પણ તકલીફો હોય, કોઈ પણ પ્રશ્નો હોય, એ બાબતની તમામ જગ્યાએ રજૂઆતો કરવામાં આવશે અને તેઓનો નિકાલ કરવામાં આવશે એવી અમો ખાતરી આપીએ છીએ.
રિયાઝ પટેલનો report, S nine news, Bharuch.